નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો સમી 3700 થી 4000, વિસનગર 3890 થી 3905, ધ્રોલ 3000 થી 3805, હળવદ 3651 થી 4052, બોટાદ 2850 થી 3960, ઊંઝા 3500 થી 4150, રાજકોટ 3500 થી 4009, પાટડી 3650 થી 3950, જામજોધપુર 3550 થી 3950, પોરબંદર 3500 થી 3775, ધાંગધ્રા 3390 થી 3900, રાપર 3811 થી 3811, સાવરકુંડલા 3800 થી 4003, અમરેલી 3405 થી 3900, વારાહી 3600 થી 4055, જુનાગઢ 3500 થી 3800, વાંકાનેર 3400 થી 3906, જસદણ 3550 થી 4025, જેતપુર 3000 થી 4001, પાટણ 3601 થી 3640, અંજાર 3790 થી 3790, ખંભાળિયા 3500 થી 3980, નેનાવા 3200 થી 3800, ધાનેરા 3876 થી 3895, થરા 3850 થી 4005, થરાદ 3040 થી 3851, હારીજ 3300 થી 3940, ગોંડલ 3301 થી 4091, જામનગર 3750 થી 3970, દિયોદર 3155 થી 3780, રાધનપુર 3410 થી 4120. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.